વાવ તાલુકાના ઢીમા ગામની શાળા શ્રી સંસ્કાર વિદ્યાલય એક રોમિયો શિક્ષક દ્વારા બાળકીઓને છેડતી કરવાનો મામલો સામે આવ્યો છે. વાવ તાલુકાના ઢીમા ગામની શાળા શ્રી સંસ્કાર વિદ્યાલયમાં એક શિક્ષક દ્વારા બાળકીઓને છેડતી કરવાનો મામલો સામે આવ્યો. મળતી માહિતી પ્રમાણે આ શાળા ધોરણ નવથી બાર સુધી છે અને શાળાના શિક્ષક નાનજીભાઈ પટેલ દ્વારા વિદ્યાલયમાં અભ્યાસ કરતી બાળકીઓને છેલ્લા કેટલાક સમયથી છેડતી અને હેરાન કરવાની માહિતી સામે આવી છે. બાળકીઓ દ્વારા વારંવાર આચાર્યની રજૂઆત પણ કરાઈ અને આશરે પાંચ મહિનાથી આ શિક્ષક દ્વારા છોકરીઓને છેડતી કરવામાં આવી રહી હતી. સાથે આ રોમિયો શિક્ષક દ્વારા બાળકીઓને મેસેજ પણ કરવામાં આવતા અને બાળકીઓને ધમકી પણ આપતો કે તમે કોઈને કીધું તો હું આત્મહત્યા કરીશ તો તમારું નામ આવશે, આવી રીતે ડરાવતો. આ રોમિયો શિક્ષકને કડકથી કડક સજા થાય આવી શ્રી સંસ્કાર વિદ્યાલય ઢીમા મંડળના પ્રમુખ અને મંડળના કમિટીના સભ્યો દ્વારા રજૂઆત કરી. હાલ મળતી માહિતી પ્રમાણે રોમિયો શિક્ષક રાજીનામું મૂકી ભાગી ગયો અને શાળામાં લાગેલ સીસીટીવી કેમેરાનો પણ ઉપયોગ પોતાના મોબાઈલમાં કરવાનો ખુલાસો થયો છે અને આ શિક્ષક નાનજીભાઈ પોતાનો જન્મદિવસ પણ ધૂમધામથી શાળામાં મનાવી રહ્યો હતો. આજે તમામ ગ્રામ લોકો દ્વારા શિક્ષકને કડકથી કડક સજા થાય તેવી નમ્ર અપીલ કરી છે. હજુ સુધી કોઈ ફરિયાદ થઈ નથી.
બનાસકાંઠાના વાવ તાલુકાના યાત્રાધામ ઢીમા, ઢીમાની અંદર શ્રી સંસ્કાર વિદ્યાલય મોટી શાળા આવેલી છે અને ધોરણ નવ થી કરીને બાર સુધીની શાળા છે. એ શાળાની અંદર નાનજીભાઈ ચૌધરી કરીને છે કોક શિક્ષક, એ છોકરીઓની છેડતી કરવામાં આવે છે અને વારંવાર રજૂઆત કરવામાં છતાં પણ કોઈ આચાર્ય આ ધ્યાનમાં લેતા નથી. આજે ઢીમા ગામની અંદર બધા ગામવાસીઓ અને આ શાળાના ટ્રસ્ટ મંડળ ભેગું થઈને આજે વાવ પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા પણ જઈ રહ્યા છે અને આ શિક્ષકને કડક ને કડક સજા થાય એવી નમ્ર વિનંતી. ગોવિંદસિંહ રાજપૂત, ઢીમા.
રિપોર્ટર રાજપૂત ગોવિંદસિંહ, વાવ.